અત્યારે ઘરની અંદર કોઈ કામ કરી શકે અને બહાર કમાવા જઈ શકે ને એવું કોઈ માણસ જ નથી, કારણ કે દીકરાને અહીંયા કંઈક તકલીફ છે, પગમાં તકલીફ છે, અને જે દાદા બેઠા છે તો દાદાને બી તકલીફ છે, શરીર આખું એનું કામ નથી કરતું. એટલે અત્યારે મિત્રો ઘરમાં જે કોઈ આવકનો સ્ત્રોત કે ને એ કોઈ છે જ નહીં. એટલે અત્યારે તો પછી પૈસા કમાવા માટે શું કરો, ખાવા માટે
કમાવા માટે કંઈ નહીં, આ પાડોશી બધા વધે દઈ જાય ઈ જ, આજુબાજુવાળા રસોઈ બધા દઈ જાય ઈ જ.
બધા આજુબાજુવાળા જે મદદ કરે, આજુબાજુવાળા જે પણ કંઈ રસોઈ થઈ હોય એ મિત્રો આજુબાજુવાળા જે મદદ કરે એ મદદ છે અત્યારે. એટલે આ પરિવારની મુલાકાતે હું આવ્યો છું ને આપણાથી થતી હશે એટલી મુલાકાત કરીને સહાય કરવાની કોશિશ કરશું મિત્રો. આજુબાજુમાં જ્યાં પણ આવા પરિવાર દેખાય મિત્રો, આપણે બધે જ આવી રીતના સહાય કરવી પડે. કારણ કે દાદીમાં અત્યારે હું છે ને તમારા માટે કરિયાણું લઈ આવ્યો છું, બીજું કંઈ જ્યારે પણ કંઈ ઘટે ત્યારે તમે તારે કહેજો, તમારી કંઈ મદદની જરૂર હોય એની ટાઈમ ફોન કરજો.
આ મંદિરે બેસાડું છું તો જે કોઈ દર્શન કરવા આવે એ કોઈ રૂપિયો બે રૂપિયા જે આપે એ એનું થાય.
આ લાઇટ બિલ કે કોઈ ખર્ચો કર્યો કોઈ મળે થોડું ઘણું.
અચ્છા, એટલે મંદિરે બેસે. અચ્છા, મંદિર દીકરાથી કંઈ કામ નથી થતું, કારણ કે હા, એટલે ત્યાં બેઠા હોય ને કોઈ જે
બહાર માગવા બેસાડું છું એને
મોઢામાં કરીને
દર્શન કરવા આવે 2-5 રૂપિયા આપી જાય તો એનાથી શું છે કે કાંઈક થોડી ઘણી મદદ થઈ જાય, કારણ કે 10-20 રૂપિયા 50 રૂપિયા કદાચ દિવસના ભેગા થઈ જાય તો એ પરિવાર માટે આવક બની જાય એમ, કારણ કે આવકનો કોઈ બીજો સ્ત્રોત જ નથી પરિવારની અંદર અત્યારે.
આપી જઈએ.
રસોઈને એવું તો શું છે કે આજુબાજુવાળા જ્યારે પણ બની હોય ત્યારે કોકને કોક ઘર હોય એ મદદ કરતું હોય, પણ 3 જણાનો પરિવાર છે મિત્રો, 3 જણાના પરિવારની અંદર આવકનો કોઈ સ્ત્રોત નથી અને આવક વગર અત્યારે મિત્રો ખાવું શું, કારણ કે પેટની ભૂખ જે છે એ કોઈ ભાઈ મિત્રો આજુબાજુવાળા તો ક્યાં સુધી ભાંગી શકે. એટલે મિત્રો આ પરિવારની આપણે જ્યાં સુધી બનતી હોય ત્યાં સુધી મદદ કરવાની છે, આપણી ફરજ આવે છે મિત્રો.
એ કંઈક તો આ સાઈડમાં જ જોવું પડે મારે તમને.
તમારી એક આંખ હાલતી નથી દાદીમાને
ડાયાબિટીસની દવા એટલી
ના, એક આંખ નથી હાલતી, આમને જોવું હોય તો આમ જોવું પડે.
એક આંખની અંદર તકલીફ છે, એક આંખ એની નજર ઓછી છે અને એને બી હાર્ટની અંદર ઓપરેશન કરાવીને પ્લેન બેસાડેલું છે, એટલે શરીરની અંદર તકલીફ છે દાદીમાને, દાદીમાંથી બી કાંઈ કામ થઈ શકે એવી હાલત નથી અત્યારે.
પ્લેન બેસાડ્યું.
તો રોવાનું ન હોય એમાં કાંઈ.
ખરાબ સમય હોય તો બધા સાથ છોડી દે,
તમારા પરિવારમાં કોણ છે હું બીજું?
કોઈ નથી.
એટલે કોઈ એમ ભાઈઓ કે કોઈ નહીં?
નહીં,
આ ચાર ભાઈઓ હતા ને એમાં ત્રણ ભાઈઓ ઓફ થઈ ગયા અને એક ચાર બેનો હતા.
અચ્છા,
અને બેનોને તો બબે પણ ન અત્યારે જવાબ ખબર કાઢવાય નથી આવતી. 2-2 લાખ મહિને આવક છે એવી છે બેનું તો,
કોઈ ખબર કાઢવા આવ્યો.
પણ ખબર નથી કાઢવા આવતા.
કાંઈ એમ મૂંઝાવાનું ન હોય, રોવાનું હોય નહીં આમાં અત્યારે તો.
એવું છે ભાઈ.
જરૂર પડે તો અમે છીએ ને, અમે આવશું તમ તારે.
ક્યારેક ક્યારેક તો એમ થઈ જાય ભગવાને એ અમને દીધું.
એવું નથી, દુનિયામાં બધાયને દુઃખ આપ્યા હોય, તમને આપ્યું છે, અમને આપ્યું છે, બધાયને આપ્યું હોય બધાયને, પણ બધાને શું છે અલગ અલગ દુઃખ હોય, એટલે આમાં કોઈ બહાર નો કે આવતા હોય, સમજ્યા તમે?
મારા પિયરમાં કોઈ નથી, બધા તારા જેવડો જે ભાઈ હતો એ વયો ગયો હમણાં, એટેક આવ્યો ને તે. મમ્મી પપ્પા ગુજરી ગયા હતા, હું એક વધી નહીં.
દાદીમાનું કહેવું એવું છે કે દુઃખ બધું અમને જ આપ્યું છે, પણ મિત્રો એવું નથી. અત્યારે શું છે કે આ પરિસ્થિતિ અને સમય એવો છે કે પરિવારની અંદર આવકનો કોઈ સ્ત્રોત નથી ને, એટલે બધી જગ્યાએથી આમ દુઃખ ભેગું થાય ને એના જેવી હાલત થઈ છે. પણ મિત્રો, આપણે બધી મદદ કરવાની છે આ પરિવારની, આપણે છેલ્લે સુધી ભેગા છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણાથી થતી હશે તેટલી મદદ કરવાની છે આ પરિવાર.